સુરત શહેરમાં વરસાદની ધબધબાટીથી તાપી નદીની સપાટીમાં વધારો થતાં સિઝનમાં પ્રથમવાર કોઝવે વાહન વ્યવહાર માટે બંધ કરાયો છે.
દક્ષિણ ગુજરાતમાં મેઘમહેર જોવા મળી રહી છે. છેલ્લા ત્રણ દિવસથી સુરત જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આજે પણ સુરત શહેરમાં વહેલી સવારથી વરસાદી માહોલ છે. કાળા ડિબાંગ વાદળો સાથે વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. તાપી નદીમાં નવા નીર આવતા સુરતનો વિયરકમ કોઝવે પણ ઓવરફ્લો નજીક છે, જેથી વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો છે. કોઝવેને નયનરમ્ય દ્રશ્યો જોવા મળે છે. તો બીજી તરફ સવારથી જ એકધારો વરસાદ વરસતા શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે, જેને લઈ શાળાએ જતા વિદ્યાર્થીઓ વધુ પરેશાન થયા હતા. શહેર અને જિલ્લામાં ભારે વરસાદ પડી રહ્યો છે. ભારે વરસાદને કારણે સુરતનો વિયરકમ કોઝવે સિઝનના પહેલા જ વરસાદમાં ઓવરફ્લો થયો છે. કોઝવેની ભયજનક સપાટી છ મીટર છે. છ મીટર પાર થતાં કોઝવે ઓવરફ્લો થાય છે. કોઝવે ઓવરફ્લો દૂર છે ત્યારે જ વાહન વ્યવહાર માટે બંધ કરી દેવાયો છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.